Hello, welcome to Gopi Beauty Mall. ફરી એક વખત મારા બધા બહેનોના ફેવરેટ એટલે કે ચામવાળા, વિન્ટેજ ચામવાળા નજીક લઈ ગયો, નજીક લઈ ગયો. આ વિન્ટેજ ચામવાળા purse ની અંદર છે ને જબરજસ્ત માલ આવી ગયો છે ને. જો આ વખતે આ છે ને આખી ડાયમંડ રિંગ આવી છે, એની અંદર નવી ડિઝાઇનનું અપડેટ છે. અને પ્લસ ફાયદાની વાત એ કે લાસ્ટ ટાઈમ 899 હતા, ફરી એક વખત 100 રૂપિયાના ડિસ્કાઉન્ટ સાથે ખાલી 799માં મળવાના છે. ટોટલ ત્રણ ડિઝાઇન છે ને ત્રણેય ડિઝાઇનના કલર પણ તમને બતાવી દો. ફટાફટ જોતા જજો ને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા જજો. પહેલા તો છે ને તમને એક પીસમાં છે ને સ્પેસ બતાવી દો, નજીક લઈ ગયો. જો આવી રીતના આખી આખી સ્પેસ આવવાની છે ફૂલ, અંદર આવી રીતના લોંગ બેલ્ટ બ્રોડ કલર broad લેવાનો છે, બરોબર. અને પાર્સલ કલરના મેચિંગ જ આવવાનું છે તમારે આખે આખું, બરોબર છે. જો આ કલર જેવો purse છે ને એવા જ કલરનો બેલ્ટ આવવાનો છે અને અંદર પણ પાર્ટીશન રહેવાનું છે, બરોબર. પ્રાઇસ રહેવાની છે, ફરી એક વખત કહી દઉં, સ્પેશિયલ ખાલી 799 રૂપિયાનો પીસનો લુક જોઈ લો તમે. એક પીસમાં તમને આખો લુક બતાવી દઉં. આમ જુઓ, બધા વિન્ટેજ ચામ હો, અને કલર શેડિંગ ને બધું જબરજસ્ત. આ આખી આવી ચેન, આખું વિન્ટેજ કલેક્શન છે. એક આ હેન્ડ બેલ્ટ આવવાનો છે, બરોબર. તો કલર તમને સ્ટેપ બાય સ્ટેપ જોતા જાઓ. જો આ વ્હાઇટ કલર બહેનોનો ફેવરિટ હો. ત્યારબાદ આ બ્લેક કલર, બરોબર. ખાનાની સ્પેસ ત્રણે ત્રણ ડિઝાઇનની અંદર સેમ રહેવાની છે. જો આ સ્કાય બ્લુ પર, ત્યારબાદ આ એનો જો કેટલા મસ્ત કલર છે બધાય, બરોબર. ત્યારબાદ આ એનો ડાર્ક ગ્રીન કલર જુઓ, ત્યારબાદ એનો પિસ્તા કલર જુઓ, કેટલો મસ્ત મસ્ત કલર છે. ત્યારબાદ એનો ઓફ વ્હાઇટ સ્ટાઇલનો ક્રીમ જેવો કલર છે, બરોબર. તો લિમિટેડ સ્ટોક છે, જે કલર ગમે ને એનો ફટાફટ ઓર્ડર કરી દેજો. જો ત્યારબાદ આ ડાયમંડની રિંગ વાળી ડિઝાઇન, બરોબર. એની અંદર જો આ tan colour, leather colour pure, plus મેરા ફેવરિટ વ્હાઇટ વાલા, જો ખાલી 799 રૂપિયામાં. ત્યારબાદ મળી જવાનો છે ક્રીમ કલર, જુઓ, બરોબર. ત્યારબાદ મળી જવાનો છે પિસ્તા કલર. બધા લુક વાઇઝ ને દેખાવ હોય સેમ ટુ સેમ જોરદાર લાગવાના છે જો. અને આ ડિઝાઇનની અંદર આ બે પોકેટ એક્સ્ટ્રા મળવાના છે તમને, જો એક અહીંયા વાળું અને એક અહીંયા વાળું, બરોબર. અને એક અંદર, એની અંદર પણ પાર્ટીશન રહેવાનું છે, લોંગ બેલ્ટ રહેવાનું છે. એટલે આની અંદર આ ડિઝાઇનની અંદર બે પોકેટ એક્સ્ટ્રા રહેવાના છે, બરોબર. ત્યારબાદ એનો બ્લેક કલર જુઓ, ત્યારબાદ એનો પીચ કલર, ત્યારબાદ ડાર્ક ગ્રીન કલર, ત્યારબાદ એનો સ્કાય બ્લુ કલર, બરોબર. જબરજસ્ત કલર. તો આ બીજી ડિઝાઇનના પણ તમને મેં 7 થી 8 કલર છે બધા બતાવી દીધા ને. ત્યારબાદ જોવા બ્રાન્ડિંગ સ્ટાઇલનું આખું પીસ જુઓ, જબરજસ્ત. આમાં ડબલ કલરનું કોમ્બિનેશન આવશે. જો ખાલી સેમ 799 રૂપિયા જ પ્રાઇસ રહેવાની છે. જો એનો બ્લેક કલર, ત્યારબાદ આ જો એકદમ યુનિક અને જબરજસ્ત નવો કલર. આની અંદર પણ પોકેટ સિસ્ટમ તમારે થ્રી સ્ટાઇલમાં રહેવાની છે. આ એક આગળ આવવાનું છે, એક અહીંયા આવવાનું છે અને અંદર તમારે પાર્ટીશન તો રહેવાના જ છે અને બ્રોડ બેલ્ટ પણ રહેવાનો છે. જુઓ છે આખો એનો બેલ્ટ જબરજસ્ત અને બધું બહારનું આવવાનું છે.
Have a nice day લખેલું આવશે, લવ ટોફી લખેલું આવશે. અને આમ જો કલરનું કોમ્બિનેશન જો સાથે કરેલું છે, જબરજસ્ત લુક વાઇઝ આઈટમ બહુ સારી બનાવી છે, બરોબર છે. આના પણ તમને બધા જ કલર બતાવી દઉં, પ્રાઇસ સેમ રહેવાની છે, ખાલી 799 રૂપિયા. જો આ એનો ક્રીમ ઉપર કલર છે, બધા જ કલર એકદમ યુનિક અને નવા છે, બરોબર. અને વસ્તુ ક્યાંય નથી મળવાની. આ કલર જુઓ ખાલી. તો જે કલર ગમે ને એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને નીચે નંબર આપેલા છે એની ઉપર અત્યારે જ ઓર્ડર કરી દો. સ્ટોક એકદમ લિમિટેડ છે. અને જો તમારે અમારી દુકાન ઉપર ખરીદી કરવા હોય મારા બેન, તો મારી દુકાનનું એડ્રેસ છે Mendarda Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.